Rajkot માં બાળમજૂરીના મામલે પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. પશ્ચિમ બંગાળના અંદાજે 20 સગીર બાળકોને ઇમિટેશન જ્વેલરીના કારખાનામાં કામ માટે લાવવામાં આવ્યા હોવાની શક્યતા. એસઓજી, હ્યુમન ટ્રાફિક વિંગ અને સમાજ સુરક્ષા વિભાગે બેડી ચોકડી નજીક એક મકાનમાં દરોડા પાડી બાળકને મુક્ત કરાવ્યા. હાલ તમામ બાળકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે બાળકોને લાવનાર ઠેકેદાર વિરુદ્ધ કડક પગલાં લેવાની તજવીજ હાથ ધરી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લખીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લખીરાજ, પશ્ચિમ બંગાળના 20 સગીર બાળકો ઇમિટેશન જ્વેલરીના કારખાનામાં કામ માટે લવાયા હતા. શું વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે?
ધ્વની, આપને જણાવી દઉં કે બાળ મજૂરીને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી છે ને એ કાર્યવાહીમાં પશ્ચિમ બંગાળના 20 જેટલા સગીર બાળકોને જે બાળ મજૂરીમાંથી મુક્ત કરાવવામાં આવ્યા છે. એસઓજીની ટીમને બાતમી મળતા એસઓજીની ટીમ દ્વારા બેડી ચોકડી નજીક એક મકાનમાં જે બાળકોને જે ગોંધી રાખવામાં આવ્યા હોવાની જે બાતમી મળી હતી, જેને લઈને તપાસ હાથ ધરતા ત્યાંથી 20 જેટલા સગીર બાળકો છે તે મળી આવ્યા હતા અને તેઓ ઇમિટેશન જ્વેલરીમાં જે મજૂરી કામ કરતા હતા. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે ને જે ઠેકેદાર દ્વારા તેને જે લઈ આવવામાં આવ્યા હતા બાળકોને તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. જી.
આભાર લખીરાજ, સમગ્ર માહિતી આપવા બદલ.